વિદ્યાર્થીઓ અને વાલીઓ, ગઈકાલે આયુર્વેદ હોમિયોપેથની વેબસાઇટ પર એક જાહેરાત આવી હતી. મેં ટૂંકો એક વિડીયો અપલોડ કર્યો હતો. આજે જરા ડિટેલમાં સાંભળી લો કોના માટે છે કે મેરિટ લિસ્ટમાં જેટલા પણ સ્ટુડન્ટ્સ છે આયુર્વેદ હોમિયોપેથની, એ બધાને આ કોલેજો, કેટલી પાંચ કોલેજો છે, એ ચોઇસમાં આપી હતી. તે છતાં કોઈએ આ જેટલા લોકોએ ચોઇસ નહીં કરી એટલે આ ખાલી પડી. કહેવાનો અર્થ એ છે કે જેટલા પણ મેરિટ લિસ્ટમાં સ્ટુડન્ટ્સ હતા ઓપન કેટેગરીવાળા, 144 કે એનાથી ઉપર જેનો સ્કોર છે નીટનો, એ બધાને ચોઇસનો અવસર આપ્યો હતો. પણ બધાને સીટ એલોટ કર્યા પછી, ચોથા રાઉન્ડમાં સીટ એલોટ કર્યા પછી આટલી સીટો ખાલી રહી ગઈ. એનો મતલબ શું થયો કે હવે નવી ચોઇસ તો આવવાની છે જ નહીં. હવે તો જૂની ચોઇસ જે ચોથા રાઉન્ડની છે એ જ નોન રિપોર્ટેડ આજે આવશે, તેમાં સીટ ડાયરેક્ટ એલોટ થઈ જ જશે. તમારે હવે ચોઇસ કરવાની નથી. આજે નોન રિપોર્ટેડ સીટ્સ આવશે ને, તો એમાં તમારી જૂની ચોઇસ મુજબ જેને એડમિશન નથી મળ્યું એને ખાલી સીટો એલોટ કરી દેશે. એટલે આજે સાંજે તમારું રિઝલ્ટ આવી જશે સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ સેકન્ડનું, સેકન્ડ પાર્ટનું, એટલે કે પાંચમા રાઉન્ડનું. પાંચમા રાઉન્ડ આયુર્વેદ હોમિયોપેથ માટે નવી ચોઇસ આવવાની નથી. જે તમે ચોઇસ કરી હતી, એડમિશન નહીં મળ્યું, એ જૂની ચોઇસ પર તમને એડમિશન મળશે, સીટ એલોટ થશે. આ કોના માટે છે કે જે લોકો મેરિટ લિસ્ટમાં હતા અને એમને આ પાંચ કોલેજો આ ચોઇસમાં હતી અને એ લોકો ચોઇસ ના કરી અને આ સીટો ખાલી પડી, એટલે નવા સ્ટુડન્ટ માટે એમણે ચાલુ કર્યું. એડમિશન કમિટી એવું ઈચ્છે છે કે નવા સ્ટુડન્ટ જો કોઈએ રહી ગયા હોય, એમને આ પાંચ કોલેજોમાં એડમિશન લેવું હોય તો આ નવું જે છે રજિસ્ટ્રેશન એ ફક્ત પાંચ કોલેજો માટે છે. હા, કામદાર રાજકોટમાં 15 સીટ છે, આર્ડેક્ટા નવી મેટલ સાબરકાંઠામાં ત્રણ સીટ છે, સરદાર ગર્લ્સ મોરબી રોડ રાજકોટમાં, જે ફક્ત મહિલાઓની છે, છોકરીઓની છે, એમાં ચાર સીટ છે અને આર્ય તેજ મોરબીમાં ત્રણ સીટ છે અને ટીઓઆરએચએમ જે અમૃત છે અને ખાડિયા એ નવી કોલેજ છે જુનાગઢની, એમાં 18 સીટ છે. તો હમણાં જ જે લોકો પિન લઈને રજિસ્ટ્રેશન કરવાનું છે, ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, હેલ્પ સેન્ટર પર જઈને વેરિફિકેશન નથી કરાવવાનું. Admission committee merit list update કરશે પછી એમને ફક્ત પાંચ કોલેજમાં ચોઇસનો અવસર આપશે. 43 સીટ પર કોઈ એડમિશન લેવું હોય તો એમને અવસર આપશે કે એ લોકો આ પાંચ કોલેજમાંથી જે લેવું હોય તે ચોઇસ કરી શકે. પાંચો પાંચમાં ટ્રાય કરવી હોય તો પાંચો પાંચમાં અને લિમિટેડ ટ્રાય કરવી હોય, તમારી ગમતી કોલેજમાં ટ્રાય કરવી હોય તો તમે તેમાં ટ્રાય કરી શકો. પણ આ ફક્ત અને ફક્ત ઓપન કેટેગરીવાળા માટે જ છે, એટલે કે ઓપન કેટેગરીથી જ ભરાશે, એટલે જેનો સ્કોર 144થી ઉપર હોય. એટલે બીજી કોઈ કેટેગરીવાળા પણ હોય, ઓબીસી હોય, એસસી હોય, એસટી હોય, એ પણ કરી શકે, પણ એમનો સ્કોર 144થી નીચો હશે તો નહીં મળશે.
144થી ઉપર કોઈ બી કેટેગરીનો હોય, ઓપન, EWS, OBC, SC, ST, કોઈ પણ કેટેગરીમાં આવતા હોય અને તમારો સ્કોર 144થી ઉપર હોય અને તમે પહેલાંની મેરિટ લિસ્ટમાં રજિસ્ટર ના હો, તો તમે આમાં રજિસ્ટ્રેશન કરીને આ પાંચ કોલેજોમાં તમારે એડમિશન મેળવવું હોય કે પાંચમાંથી કોઈ એકમાં મેળવવું હોય, તો તમે નવી પિન લઈને રજિસ્ટ્રેશન કરી શકો છો. ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે. વેરિફિકેશન માટે હેલ્પ સેન્ટર જવાનું નથી. આની મેરિટ લિસ્ટ જુદી બનશે અને જે મેરિટ લિસ્ટ બનશે તેમને ફક્ત આ પાંચ કોલેજોમાં ચોઇસનો ઓપ્શન આવશે. અને જૂના જે લોકો રજિસ્ટર્ડ છે, ઓલરેડી આયુર્વેદ હોમિયોપેથની મેરિટ લિસ્ટમાં છે, જેમને એડમિશન નથી મળ્યું, એ લોકોને તો નોન રિપોર્ટેડ સીટ્સ પર આજે ફરી સીટ એલોટ થઈ જશે. જેટલી સીટો ખાલી આવશે તો એ સીટો ફરી એમને એલોટ થઈ જશે. પછી જે કન્ફર્મ કરી લેશે તો એમને ફાયદો થશે અને જે કન્ફર્મ નહીં કરશે તે સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થશે, એટલે આ રાઉન્ડથી બહાર થઈ જશે. પછી જે સીટો ખાલી પડશે તો એ પછી બાકીના લોકોને એલોટ કરશે. એટલે હવે નવી ચોઇસ આવવાનું નથી, નવી રજિસ્ટ્રેશન પહેલાં જૂના લોકો માટે આવવાનું નથી. જે ઓલરેડી ચોઇસ કરી ચૂક્યા છે એ ચોઇસ મુજબ જ છેલ્લે સુધી એડમિશન થશે. કટ ઓફનું હજુ સુધી કોઈ આવ્યું નથી. જો કટ ઓફ ડાઉન થશે તો પેલામાં ફાયદો થશે. હાલમાં જે આ જે છે 144 સ્કોરની વાત થાય છે, 43 સીટ છે, એમાં ઓછા કટ ઓફ વાળાને એડમિશન મળશે નહીં. એટલે 144થી ઓછો સ્કોર હશે કોઈ પણ કેટેગરીનો, એને એડમિશન મળશે નહીં. કોઈ પણ કેટેગરીનો 144થી ઉપર સ્કોર હશે તો એને એડમિશન મળશે, કારણ કે જનરલ મેરિટ રેન્ક પ્રમાણે એને ઓપન કેટેગરીમાં એડમિશન આપવામાં આવશે. સમજી ગયા? તો આ કોના માટે કે જો એમબીબીએસ બીડીએસના ચોથા રાઉન્ડમાં ફોરફિટ થયા હોય કે ત્રીજા રાઉન્ડમાં ફોરફિટ થયા હોય, કોઈ સીટ એમના હાથમાં ના હોય, એ લોકોએ રજિસ્ટ્રેશન કરવું હોય, આ પાંચ કોલેજમાં લેવું હોય, તે લોકો ટ્રાય કરી શકે. જો અગાઉ એમને ચોઇસ ફિલિંગ કરી છે ચોથા રાઉન્ડમાં તો પછી જરૂર નથી, પણ તે લોકો એવું ઈચ્છતા હોય કે આ પાંચમાંથી પણ કોઈમાં મળે મારે તો લેવું છે, તો એ તમે લઈ શકો છો. પિન પરચેસ કરીને નવું રજિસ્ટ્રેશન કરીને લઈ શકો છો. અથવા જેમણે હમણાં સુધી નહીં કર્યું હતું ને હવે એમને છે કે ચાલો આ સીટો, મને કોઈ જગ્યાએ એડમિશન મળ્યું નથી તો હું અહીંયા ટ્રાય કરું, ને એ કરવા ઈચ્છે તો કરી શકે. અથવા એડમિશન મળી ગયું છે કોઈ કોલેજમાં, પણ એને એવું છે કે મેં પેલું છોડી દઈશ જો મને હોમિયોપેથ મળી જાય તો એ લોકો પણ ટ્રાય કરી શકે. એટલે જે હમણાં સુધી મેરિટ લિસ્ટમાં નથી આયુર્વેદ હોમિયોપેથની, એ લોકો કરી શકે છે. જે આયુર્વેદ હોમિયોપેથમાં ફોરફિટ થયા હોય એ ના કરી શકે, પણ એમબીબીએસ બીડીએસમાં ફોરફિટ થયા હોય એ લોકો રજિસ્ટ્રેશન કરી શકે છે. એટલે આ રજિસ્ટ્રેશન ફક્ત અને ફક્ત પાંચ કોલેજો માટે છે. કામદાર 15 સીટ છે, 1,53,000 વાર્ષિક ફીસ છે. આરડેટા સાબરકાંઠામાં ત્રણ સીટ છે, 1,30,000 વાર્ષિક ફીસ છે. સરદાર ગર્લ્સ કોલેજ મોરબી રોડ રાજકોટમાં છે, ચાર સીટ ખાલી છે, 1,30,000 વાર્ષિક ફીસ છે. આર્ય તેજ મોરબીમાં છે, ત્રણ સીટ ખાલી છે, 1,30,000 વાર્ષિક ફીસ છે. અને અમૃત ખાડિયા જુનાગઢ ડિસ્ટ્રિક્ટમાં છે, એમાં 18 સીટ ખાલી છે, સૌથી વધારે 18 સીટ, કારણ કે નવી કોલેજ છે, અને 1,30,000 એની વાર્ષિક ફીસ છે.
તો તમે જોઈ લો, જેનું કંઈ બાકી હોય તે આમાં ચાન્સ લઈ શકે છે. ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી બધી માહિતી તમને સમયસર મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing.